નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે સરકારી શિક્ષણની, કારણ કે ખાનગી શિક્ષણ તો પૈસાથી મળે છે અને તમારી પાસે પૈસા હોય તો તમારો બાળક એ રાજ કુંવરની જેમ ઠાઠ માઠથી ખાનગી શાળાઓમાં ભણવા જઈ શકે. પરંતુ પ્રશ્ન જે છે ને આ સિસ્ટમની અંદર એ ગરીબના બાળકનો છે કે ગરીબનો બાળક એ કેવી રીતે ભણે છે ગુજરાતમાં, ગરીબના બાળક માટે કેવી વ્યવસ્થા છે ગુજરાત રાજ્યના શિક્ષણ વ્યવસ્થામાં, આજે એને લઈને વાત કરવી છે. કેમ હંમેશા આંગળી એ સરકારી શાળાઓ પર, સરકારી શાળાઓના શિક્ષક પર અને સરકારી શિક્ષણ વ્યવસ્થા પર જ કેમ આંગળી ઊંચી થાય છે? જ્યારે ગુજરાતનું બજેટ આટલું મોટું છે, શિક્ષણ વ્યવસ્થા માટે કરોડો અબજો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, સરકારી શાળાઓ, સરકારી કોલેજોમાં અધ્યાપક અને શિક્ષક તરીકે નોકરી કરતા લોકોનો પગાર એ પ્રાઇવેટની દ્રષ્ટિએ ક્યાંય ઊંચો હોય છે. સરકારી શાળાઓની અંદર, સરકારી વ્યવસ્થાની અંદર બિલ્ડિંગ, અદ્યતન સુવિધાઓ પણ આજકાલ ઉપલબ્ધ કરવાની વાત એ સરકાર દ્વારા કરવામાં આવે છે. તો સાહેબ, ખામી ક્યાં છે? કોણ એવા લોકો છે કે જ્યાં શિક્ષણ વ્યવસ્થાને દર થોડા સમયે કલંકિત કરે છે? તમે વિચાર કરો કે શિક્ષણની સાથે ગુજરાતના શિક્ષકોને અનેક કામો સોંપવામાં આવે, ગણતરી કરવાનું હોય, રસીકરણ કરવાનું હોય, બાળકોને આ શીખવાડો, તીડ ઉડાડવાનું કામ હોય, અનેક કામો એ શિક્ષકોને સોંપવામાં આવે. તો બીજી તરફ બાળકો પાસેથી પણ તમે કામ લો. એમનો વાંક શું છે કે ગરીબના બાળક છે, ગામડામાં જન્મ લીધો છે, એના મા બાપની કેપેસિટી નથી કે એના બાળકને કોઈ ખાનગી શાળાની અંદર રાજકુંવરની જેમ ભણાવી શકે, અને એટલા માટે એની કેપેસિટી નથી, એ નથી કરી શકતા, એટલા માટે સરકારી શાળામાં ભણવા જાય છે. સાહેબ, શાળાઓમાં શિક્ષક નહીં, શિક્ષક હોય તો શિક્ષક પાસે અનેક કામો. ગુજરાતની એવી અનેક શાળાઓ કે જ્યાં ઓરડા ના હોય, એક જ શિક્ષકે ધોરણ 1 થી 7 ભણાવતો હોય, સંગીતનો શિક્ષક હોય કે જે તમામ વિષય ભણાવતો હોય, ક્યાંક સરપંચ, ગામનો સરપંચ એ શાળાની જવાબદારી લઈને બેઠો હોય, ક્યાંક પ્રજ્ઞાચક્ષુ શિક્ષક, એ પ્રજ્ઞાચક્ષુ શિક્ષક એ આખી શાળા ચલાવતો હોય. તમે સાહેબ વિચાર તો કરો, કેટલી ખામીઓને દૂર કરતા કરતા આજે આટલા વર્ષ લાગ્યા છે, એ છતાંય આ સરકારી શાળાની શિક્ષણ વ્યવસ્થાઓમાંથી આ ખામીઓ નથી હતી. સીધું અને સટ પ્રસ્તુત છે, સરકારી શિક્ષણ સામે પ્રશ્નો કાયમી કેમ ઉભા રહે છે? રાજ્યમાં શિક્ષણની કફોડી સ્થિતિની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ક્યાંક એક શિક્ષક પર શાળા, તો ક્યાંક વિદ્યાર્થી પાસે વેઠ, તો ક્યાંક ગણિત અને વિજ્ઞાનના શિક્ષક જ નથી. ભરૂચના જંબુસરની શાળામાં શિક્ષકની અછત છે. જંબુસરના કીમોજની શાળામાં માત્ર એક જ શિક્ષક છે. 50થી વધુ વિદ્યાર્થીઓને પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષકના ભરોસે છે. જંબુસરની દેવાલીની શાળા એ ગણિત અને વિજ્ઞાનના શિક્ષકના વિહોણી છે. રાજ્યમાં 700 પ્રાથમિક શાળામાં જ્યાં માત્ર એક જ શિક્ષક છે, 700 પ્રાથમિક શાળા એવી છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે. વિધાનસભામાં ગત વર્ષે સરકારે રજૂ કર્યો હતો આંકડો. સૌથી વધુ કચ્છની 100 શાળા એવી કે જ્યાં માત્ર એક જ શિક્ષક પર ધોરણ 1 થી 8ના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વલસાડમાં આશ્રમ શાળાની અંદર સાહેબ રસોઈયો જ નથી. આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓ પાસે વેઠ કરાવવામાં આવે છે. રસોઈયો ના હોવાથી વિદ્યાર્થીઓ રસોઈ બનાવે છે. શિક્ષણ વિભાગના અધિકારીઓની લાલિયાવાડી, જવાબદાર અધિકારીઓના બેદરકારીથી શિક્ષણને નુકસાન થઈ રહ્યું છે. ક્યાં સુધી શિક્ષણનું સ્તર આ રીતે કથળેલું રહેશે? જેમ નિંદ્રાધીન બાબુઓને દર વખતે જગાડવા પડે છે, એમ આ વખતે પણ જગાડવા પડે છે. આ છે ગુજરાત મોડેલના શિક્ષણની વ્યવસ્થા. સાહેબ, આ દ્રશ્યો જોઈ લો. ગરીબના બાળકોનું ભવિષ્ય શું હશે? આ ગરીબનો બાળક એ કઈ રીતે આઈએસ, આઈપીએસ કે સરકારી નોકર બનશે, એના દ્રશ્યો તમે જોઈ લો. સાહેબ, એક પ્રજ્ઞા ચક્ષુ શિક્ષક એ એકી સાથે તમામ વિષયો ભણાવે. આ ગરીબ બાળકોના ચહેરાઓને જોઈ લો. શું એમનો વાંક એ ગુજરાતના ગરીબ ગામડાઓમાં જન્મ લીધો એમનો વાંક છે? એમની પરિસ્થિતિ જવાબદાર છે?
સાહેબ, એક પ્રજ્ઞાચક્ષુ શિક્ષક કે જે સારું સંગીત શીખવાડી શકે એ શિક્ષક ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત કે સમાજ વિદ્યા કેવી રીતે ભણાવી શકે? આ જંબુસરના દ્રશ્યો છે. સરસ મજાનું સરકારી બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, પરંતુ એ બિલ્ડિંગની અંદર માત્ર એક જ શિક્ષક છે. સાહેબ, શિક્ષકની અછત છે. શું આ દીકરીઓની ભૂલ કે એમને જંબુસર જેવા ગુજરાતના છેવાડાના ગામમાં જન્મ લીધો એ આ દીકરીઓની ભૂલ છે? અને ત્રીજા દ્રશ્ય એ કપરાડાના છે. ગરીબના દીકરા દીકરીઓ સાહેબ મજબૂર હોય છે. આ સામાજિક ઢાંચામાં રહેલા લોકો, જ્યાં સમાજ કલ્યાણની આશ્રમ શાળાઓ છે કે ગરીબનો દીકરો ભણે, ગરીબની દીકરી ભણે, મોટો માણસ બને, સરકારી નોકરી મેળવે. પરંતુ આ કપરાડાના દ્રશ્યો છે કે જ્યાં આશ્રમ શાળાની ગ્રાન્ટ તો હોંશે હોંશે લેવામાં આવે છે, રાજકારણીઓની જશે આશ્રમ શાળા, ગ્રાન્ટ વિદ્યાર્થી દીઠ આશ્રમ શાળાની અંદર હજારો લાખો રૂપિયા મળે છે. કપરાડાની અંદર ગરીબના દીકરા દીકરીઓ રસોઈ બનાવવા માટે મજબૂર થયા છે. અલગ અલગ પરિસ્થિતિ છે ગુજરાત રાજ્યના શિક્ષણ વ્યવસ્થાઓની. શિક્ષણ મંત્રી કે શિક્ષણ વિભાગના અધિકારીઓ જોઈ લે અને મને એટલો જવાબ આપી દે કે તમારા દીકરા દીકરીઓ કે તમારા સગા વહાલાઓ શું અહીં અભ્યાસ કરશે ખરા? આજ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ગુજરાતની આ સ્થિતિ મુદ્દે આપણી સાથે આ ચર્ચાની અંદર કિરીટભાઈ જોશી છે, એ પણ આજે આપણી સાથે આ ચર્ચાની અંદર જોડાશે. શિક્ષણવિદ છે કિરીટભાઈ. કિરીટભાઈ, તમામ દ્રશ્યો કદાચ તમને દેખાયા હશે, આપનું હાર્દિક સ્વાગત કરું છું. પરંતુ આજે આ દ્રશ્યો એ ગુજરાતના શિક્ષણ મોડેલની ખામીઓને ખૂબ સરસ રીતે દર્શાવી રહ્યા છે.
નમસ્તે.
અને હું ટીમને કહીશ કે જ્યારે કિરીટભાઈને હું બોલીએ ત્યારે વચ્ચે પણ આ દ્રશ્યો બંધ ના થવા જોઈએ, સીધું અને સટ આ દ્રશ્યો દેખાતા રહેવા જોઈએ. કિરીટભાઈ, આ દ્રશ્યો તમે જોવો, અલગ અલગ દ્રશ્યો છે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાપના.
જી, આપે જે હકીકત રજૂ કરી એ વાસ્તવિકતા છે. હું વ્યક્તિગત એવું માની રહ્યો છું અને અવારનવાર કહી ચૂક્યો છું કે કોઈ પણ રાજ્ય, સમાજ કે રાષ્ટ્રનો વિકાસ તે વિસ્તારનું, તે પ્રદેશનું, તે રાષ્ટ્રનું શિક્ષણ કેવું છે એના ઉપર છે.
કિરીટભાઈ, હમ હમ
માનનીય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી એક ચોક્કસ માને છે કે રાજ્યમાં કે રાષ્ટ્રમાં ઉત્તમ શિક્ષણ વ્યવસ્થા હોવી જોઈએ, પણ ક્યાંક એવી ચૂક છે કે એ ધ્યેયને ન્યાય આપવામાં કેટલીક બાબતો અડચણરૂપ બની રહી છે, મુશ્કેલ બની રહી છે, હડલ્સરૂપ બની રહી છે. શિક્ષણ માટે ભૌતિક સુવિધાઓ ખૂબ સરસ ઊભી કરવામાં આવી છે. આપણા રાજ્યમાં છેલ્લા 2-3 વર્ષમાં તો ખૂબ જ સારી સુવિધાઓમાં વધારો થયો છે. ટેકનોલોજી વધી છે, ઇન્ટરનેટ આપવામાં આવ્યું છે, મેદાનો ઊભા કર્યા છે, ફર્નિચરો આપવામાં આવ્યા છે. પણ વાત ત્યાં છે કે જ્યારે આપણે સ્માર્ટ રૂમ આપીએ, સ્માર્ટ બોર્ડ આપીએ અને જો એ સમજાવનાર શિક્ષકો નહીં હોય તો કઈ રીતે સમજાવી શકાશે? તો ગુણવત્તા કઈ રીતે રહેશે? રાજ્ય સરકાર છેલ્લા 8 વર્ષથી આના માટે પ્રયત્નશીલ છે. નો ડાઉટ કે વચ્ચે 2-3 વખત ભરતી થઈ છે, પણ એ ભરતી પછી કેટલા પ્રમાણમાં શિક્ષકો નિવૃત્ત થઈ ગયા?
કિરીટભાઈ,
અને હા, જેટલા પ્રમાણમાં શિક્ષકો નિવૃત્ત થાય એટલા ભરતી ન થતી હોવાથી, યસ,
આજે એકદમ બેઝિક વાત ઉપર આવું. કિરીટભાઈ, એકદમ બેઝિક વાત ઉપર આવું કે શહેરમાં જન્મેલા બાળકો છે ને એ કંઈક શાળાથી ને કંઈક સોસાયટીમાંથી શીખી લેતા હોય છે.
હા, જી જી,
તમે સમજો, ત્યાં કદાચ શિક્ષણ થોડું પણ હોય ને તો એ સોસાયટીમાંથી પણ ઘણું બધું મેળવી લેતા હોય છે. બાજુવાળાનો છોકરો સ્કેટિંગ શીખવા જતો હોય કે ક્રિકેટ રમવા જતો હોય તો ઘણું બધું એ સમાજમાંથી અડોપ્ટ કરતા હોય છે.
યસ,
આ દ્રશ્યો જોવા અને આ પ્રકારના જે બનાવો છે વલસાડ, જંબુસર કે તમને છેવાડાના ગામડાઓ, ઉમરગામ, આ બાજુ ત્યાં તો તમે સમજો બધાની પરિસ્થિતિ સરખી છે.
મારી વાત ત્યાં જ છે. યસ,
શું શીખશે? સમાજમાંથી પણ માણસ નથી શીખશો. ત્યાં એકમાત્ર ઓપ્શન છે શાળાઓ છે. આશ્રમ શાળાની તમે સ્થિતિ તો જો, આશ્રમ શાળા જે સામાજિક કલ્યાણ વિભાગની આશ્રમ શાળાઓ ચાલે છે કિરીટભાઈ, એનો હેતુ તમને ખબર છે કે કયા હેતુથી આ શાળાઓ ચાલે છે.
આપ
એની પરિસ્થિતિ તો જો, બાળકો રસોઈ બનાવે સાહેબ.
કિશનભાઈ, આપ જે કહો છો ને એ આપણી આજની સમસ્યાનો એક ભાગ જ રજૂ કરી રહ્યા છે. આપ સાચી વાત છે.
હમ
આજે શિક્ષકો જે છે એની માનો કે ભરતી નથી થઈ, કાયમી ભરતી, એમાં જે શિક્ષકો પછી છૂટક છૂટક જે ભરાયા તો એમને પસંદગીની છૂટ છે, અને પસંદગી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે શિક્ષકો શહેરી વિસ્તાર જ પસંદ કરશે, અને એના કારણે ગ્રામ્ય વિસ્તાર કે અંતરિયાળ વિસ્તાર જે છે ત્યાં શિક્ષકો પૂરતા પ્રમાણમાં નથી, ત્યાં ઘટ છે.
હમ
જો શિક્ષકોનું પૂરતું પ્રમાણ નથી તો એનું સૌથી વધારે નુકસાન થતું હોય, સહન કરવાનું આવતું હોય તો એ અંતરિયાળ વિસ્તારમાં આવે છે, શૈક્ષણિક અને આર્થિક પછાત વિસ્તારમાં આવે છે, સામાજિક પછાત વિસ્તારની શાળાઓને આવે છે, કારણ કે ત્યાં શિક્ષકો જતા નથી. સરકારે હમણાં શિક્ષકોના વિકલ્પે જ્ઞાન સહાયક શિક્ષકો ભરવાનો સરસ પ્રયત્ન કર્યો છે, ભાઈ કમસે કમ તાત્કાલિક ધોરણે ભરી તો દઈએ. આમાં ક્યાં સમસ્યા છે જે હું વ્યક્તિગત મત રજૂ કરી રહ્યો છું, જે શિક્ષકોની ભરતી માટે કેન્દ્રીયકૃત પ્રક્રિયા ઊભી કરી દીધી છે, કેન્દ્રીય ધોરણે જ ભરતી થાય અને પછી એ આપવાનું, એ ભરતી પ્રક્રિયામાં લાંબો સમય જાય છે.
મોટો સમય પસાર થાય છે. હવે જ્યારે એ સમય પસાર થાય ને ભરતી કરવાની આવે ત્યાં બીજા શિક્ષકો નિવૃત્ત થઈ જાય છે. એટલે આ ભરતી ચોક્કસ કેન્દ્રીયકૃત ધોરણે ભલે કરે શિક્ષણ વિભાગ કે રાજ્ય સરકાર, પણ એ શિક્ષકોની ભરતી થયા પછી જિલ્લા શિક્ષણાધિકારી કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓને એક ચોક્કસ સત્તા આપવી જોઈએ. અને જે હવે પછી માનો કે 31 મે આવે છે, 31 મે 2024, ત્યારે જેટલા શિક્ષકો નિવૃત્ત થવાના છે એની યાદી એ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કે જિલ્લા શિક્ષણાધિકારી પાસે હોય અને ત્યાંથી કેન્દ્રીકૃત ધોરણે પસંદગી થયેલી શિક્ષકોની યાદી આ શિક્ષકોને આપવામાં આવે અને જ્યાં જ્યાં જગ્યા છે તાત્કાલિક 1 જૂનથી જ એમાંથી જ્ઞાન સહાયક શિક્ષકોની નિમણૂક અઠવાડિયા પહેલા થઈ જાય તો ગ્રામ્ય વિસ્તારને પણ શિક્ષકો મળશે, શહેરી વિસ્તારને પણ મળશે. અને આજે પણ ઘણા બધા તાલીમી શિક્ષકો બેકાર છે. બધા તાલીમી શિક્ષકોની એવી માગણી નથી કે બધાની ભરતી કરી જ દો અમને, અને કોઈ એવા તાલીમી શિક્ષકોને બધાને ભરી પણ ન શકાય, શિક્ષકો અને સરકાર ભરી ન શકે, પણ હા જરૂરિયાત છે એટલે તો ચોક્કસ ભરી દેવા જોઈએ.
અચ્છા કિરીટભાઈ તમારી પાસે આવું છું, પરંતુ કિરીટભાઈ મારી ટેકનિકલ ટીમને કહું કે જ્યાં જંબુસર એટલે કે ભરૂચ અને જ્યાં કપરાડા ત્યાંના ડીડીઓ હોય, સમાજ કલ્યાણના અધિકારીઓ હોય, એમની સાથે ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કરો.
અને શિક્ષણ પાછળ જે ગ્રાન્ટ આપણે ફાળવીએ છીએ અને ગ્રાન્ટ જો આપણી પડી રહે, જી જી હાજી હા
આજે આપણે એમની સાથે પણ વાત કરીશું અને એમની સાથે સંપર્ક થાય તો મને કહો, આપણે આજે એમની સાથે પણ વાત કરીશું કે એ આના વિશે જાણે છે કે નથી જાણતા.
યસ,
સાહેબ, તમે આ દ્રશ્યો તો જો, આ ગુજરાતની આશ્રમ શાળાઓ ગ્રાન્ટો લેતા આ આશ્રમ શાળાનું તમે તપાસ કરો તો ચોક્કસ આની પાછળ કોઈ વગદાર માણસ હશે કે જેને આશ્રમ શાળા મેળવી લીધી હશે, ગ્રાન્ટ લેતા હશે ને શિક્ષકો પાસે, વિદ્યાર્થીઓ પાસે રસોઈ બનાવે છે. આનાથી વધારે દુઃખદ બાબત ના હોઈ શકે. કિરીટભાઈ, હવે હું તમારી પાસે એ પ્રશ્ને આવું છું કે સંગીતનો શિક્ષક, સાહેબ આ તો નજરે દેખાય કે સંગીતનો શિક્ષક એ આખી શાળાના વિદ્યાર્થીઓને ભણાવતો હોય પ્રજ્ઞાચક્ષુ, કારણ કે પ્રજ્ઞાચક્ષુ શિક્ષકો એ મોટા ભાગે સંગીત શીખવાડતા હોય એવું મેં અત્યાર સુધી જોયું છે, અને એ સંગીતમાં વધારે હોશિયાર હોય છે બાળકોને સંગીત માટે, એટલે એમને પણ એક રોજગારી મળી જાય. પરંતુ એ શિક્ષકના ભરોસે તમે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી એ તમે કેવી રીતે બાળકોમાં શીખવાડી શકો? આ કોઈને દેખાતું નહીં હોય કિરીટભાઈ, આ સિસ્ટમની અંદર આવડા મોટા છીંડા.
ચોક્કસ સમસ્યા આપની સાચી છે, પણ હું સૌથી પહેલા તો એ જે દિવ્યાંગ શિક્ષક છે એમને હું વંદન કરું છું કે તે એક શિક્ષક તરીકેની પોતાની ફરજ બજાવી રહ્યા છે.
બિલકુલ.
કોઈ જ એમને વાદ વિવાદ નથી કરવો. જેટલા બાળકો એમની પાસે છે, જેટલા એમની સામે છે, એ પોતાના બાળકો છે એમ માનીને ભણાવી રહ્યા છે. હું તો એ વાલીઓને કહીશ કે શિક્ષકનું સન્માન કરવું જોઈએ કે આવા શિક્ષકે આપના બાળકોને સાચવે છે. જે કંઈ એમની પાસે ક્ષમતા છે, જે પરિસ્થિતિ છે, જે પરિબળો છે, એને ધ્યાનમાં રાખી બાળકોની સાથે બેસી કંઈક શિક્ષણ આપવા પ્રયત્ન કર્યો છે, એટલે એમને અભિનંદન આપવા જોઈએ. આપણે વાત રહી આપણી શિક્ષણ વિભાગની, આપ જે આશ્રમ શાળાઓની વાત કરો છો તો કેટલીક વખત આશ્રમ શાળાઓ ટ્રસ્ટોને આપવામાં આવે છે, એની ભરતી ક્યારેક એમને એમની રીતે કરવાની હોય છે, ત્યારે જે રસોઈયાની ભરતી થાય છે એમાં ક્યાંક ક્યારેક કરપ્શન પણ હોય છે.
આ પણ એક હકીકત છે. પણ એ જે તે અધિકારીઓએ તપાસ કરવી રહી એવું હું માનું છું. પણ જો આ સમસ્યામાંથી બહાર આવવું હોય તો કેન્દ્રીયકૃત ધોરણે ભલે શિક્ષકોની ભરતી થાય રાજ્ય સરકાર દ્વારા, હું ચોક્કસ માનું છું કે રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી ન કરવી એવો વિચાર ન જ ધરાવે, પણ કંઈક એમાં હડલરૂપ વસ્તુ છે એટલે કેન્દ્રીયકૃત ભરતી વધારે પ્રમાણમાં થઈ જાય, એની યાદી બનાવાય, એ યાદી બનાવીને જે તે જિલ્લા પ્રાથમિક શિક્ષણ જેટલી જરૂર છે એટલી તાત્કાલિક માગણી આપની પાસે 1 એપ્રિલ પહેલા કરી દે અને એ યાદી આપના દ્વારા ત્યાં જે તે જિલ્લા કક્ષાએ જો આપી દેવામાં આવે તો એમના જિલ્લાઓમાં જે કોઈ શિક્ષકોની જગ્યા ચાહે માધ્યમિકમાં, ઉચ્ચતર માધ્યમિકમાં, પ્રાથમિકમાં બાકી હોય તે 31 મે 2024 પહેલા ભરતી થઈ જાય, અઠવાડિયા પહેલા ઓર્ડર મળી જાય તો 1 જૂનથી શિક્ષક ભલે જ્ઞાન સહાયક તરીકે ભરીએ.
હા,
હું ચોક્કસ માનું છું કે ક્યાંક શિક્ષકોએ પણ ચૂક કરી છે. આજે માનો નથી ભરાતી તેનું કારણ એ પણ છે કે શિક્ષકો જે છે એ ક્યાંક ગુણવત્તાભર્યું શિક્ષણ આપવામાં નિષ્ફળ ગયા છે.
ગામડાઓમાં નથી રહેવું શિક્ષકોને.
બધા નહીં, કેટલાકની વાત કરું છું. આજે 10% ભલે શિક્ષકો એવા ખરાબ છે, પણ 10%ના કારણે 90.
ચલો, વસાવા સાહેબ જોડાયા છે ભરૂચથી આપણી સાથે, જિલ્લા શિક્ષણ અધિકારી છે. વસાવા સાહેબ, કેમ છો તમે?
જી જી જી, મજામાં સર. જી
કેમ છો તમે સાહેબ? તમે તો મજામાં છો, તમારા જિલ્લાની શિક્ષણ વ્યવસ્થા જરાય મજામાં નથી.
જી સર. નહીં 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 નહીં, જુઓ જુઓ સાહેબ, હવે હું તમને કહી દઉં છું,
હા, શું જોવા? પ્રજ્ઞાચક્ષુ શિક્ષક બધા વિદ્યાર્થીઓને ભણાવે એ જો?
આપના જે મીન્સ તમે કર્યું અને એના અન્વયે ઓલરેડી જે તે સમયે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની જે જોગવાઈ છે એ જોગવાઈ મુજબ જેટલા શિક્ષક એના મહેકમ મુજબ મળવા પાત્ર હોય છે એ આપવાના થતા હોય છે.
હા હા,
એ સ્કૂલમાં ઓલરેડી જે છે મહેકમ પહેલા બેનું હતું, બેનું મહેકમ હતું ને એને એક શિક્ષકને બદલી થતા અન્ય જગ્યા મૂકવાનું થયું.
હમ હમ
એમને ઓલરેડી અમને પણ જાણ ન કરી. બીજો પ્રશ્ન એ છે, હવે બીજી બાબત આ છે,
સાહેબ, તમે જિલ્લા શિક્ષણ અધિકારી છો ને તમને જાણ ના કરે તો તમારો શું કંટ્રોલ?
પણ
શું આશા રાખે ગરીબ વિદ્યાર્થીઓ અને વાલીઓ?
પણ પણ એવું નથી. પછી એમને તો અમે પછી કીધું કે ભાઈ આ રીતે રૂલ્સ મુજબ છે અને રૂલ્સ મુજબ એને છૂટા કરવાના હોય છે.
વસાવા સાહેબ, તમે મને કાયદાની ભાષા ના સમજાવો, તમે મને ચોપડીઓ જવાબ ના આપો સાહેબ.
હા, જુઓ જુઓ, બીજું વાત સાંભળો, એમને ત્યાં વૈકલ્પિક વાત સાંભળો, વૈકલ્પિક જે વ્યવસ્થા છે,
આ પ્રજ્ઞાચક્ષુ શિક્ષકને હું બે હાથ જોડીને વંદન કરું છું કે એમને એમની જવાબદારી નિભાવી, પરંતુ તમે મને કહો, તમે એક જિલ્લા શિક્ષણ અધિકારી છો, તમે મને કહો કે આ વિદ્યાર્થીઓ સાથેનો ન્યાય છે કે નથી?
હા નિભાવે છે, અભિનંદન. એ જુઓ, હવે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, અમે એની વૈકલ્પિક,
એ વિદ્યાર્થી તમારી જેમ જિલ્લા શિક્ષણ અધિકારી બની શકશે ત્યાં ભણીને? તમે મને આનો જવાબ આપો, વિદ્યાર્થીઓ માટે આ ન્યાય છે કે નહીં સાહેબ?
વાત સાંભળો, એની વૈકલ્પિક
મને આટલો જ જવાબ જોઈએ છે.
જુઓ, એ ન્યાય જુઓ, એ પ્રજ્ઞાચક્ષુ છે છતાં પણ એ ન્યાય આપી જ રહ્યા છે, એટલે સારી જ બાબત છે. પણ એની વૈકલ્પિક વ્યવસ્થા અમે ઓલરેડી કરી દેવામાં આવેલી છે.
ક્યારે સમય?
આવતીકાલથી
વિદ્યાર્થીઓનો એક એક દિવસ આ એની જિંદગીનો કિંમતી હોય છે સાહેબ.
ત્યાં શિક્ષક કામ કરતો થઈ જશે.
સાહેબ, તમે મને બાહેધારી આપો કે આવતીકાલથી ત્યાં શિક્ષક કામ કરતો થઈ જશે. ચલો,
હા હા, 100%, 100%,
પાકું?
હા, પાકું.
હું આવતીકાલે ત્યાં મારા રિપોર્ટરને મોકલીશ હો સાહેબ.
યસ, ભલે ભલે ભલે.
ચલો ભાઈ, આ વસાવા સાહેબની વાતને બ્રેકિંગ કરીને અહીંયા મારો કે આવતીકાલે Gujarat First કીધા બાદ આ સાહેબ ત્યાં શિક્ષકની વ્યવસ્થા કરશે.
હા હા, યસ.
સાહેબ, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વસાવા સાહેબનું કહેવું છે કે બે શિક્ષક હતા, એક શિક્ષક ત્યાંથી જતા રહ્યા, પરંતુ આવતીકાલથી ત્યાં શિક્ષક હશે. મારી ટીમ ત્યાં જશે અને ચેક કરશે કે ખરા અર્થમાં ત્યાં બીજા શિક્ષકની વ્યવસ્થા થઈ છે, નથી થઈ. કારણ કે ગુજરાતના બાળકો સાથે અને એ પણ પછાત વિસ્તારના બાળકો સાથે કે જેમની પાસે કોન્વેન્ટ કે મોટી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણવાના પૈસા નથી, એ બાળકોની વેદના લઈને આજે હું તમારી વચ્ચે આવ્યો છું. વસાવા સાહેબે કીધું છે કે ત્યાં શિક્ષકની વ્યવસ્થા થશે. 24 કલાક આપણે આપીએ છીએ, કારણ કે આવતીકાલે ત્યાં બીજા શિક્ષક મુકાઈ જશે. આ પ્રજ્ઞાચક્ષુ શિક્ષકને Gujarat First અને એની આખી ટીમ વંદન કરે છે, કારણ કે એમને જે એમની પાસે જ્ઞાન હતું એ બાળકોને આપવાનો પ્રયત્ન કર્યો છે. જીવનમાં સંગીતનું જ્ઞાન હોય કે તમામ જ્ઞાન હોય એટલા જ જરૂરી છે અને એટલા માટે જ ત્યાં અન્ય શિક્ષક હોય કે જે વિદ્યાર્થીઓને બાકીના વિષયો ભણાવે. સાહેબ, શિક્ષકોની પણ વ્યથાઓ છે કે ગ્રામ્ય અને પછાત વિસ્તારમાં કિરીટભાઈ શિક્ષકો નથી રહેવા માંગતા, કારણ કે એના પણ બાળકો હોય છે, એમને પણ પોતાના બાળકોને શહેરમાં ભણાવવા હોય છે. ક્યાંક એમના બાળકો મોટા પણ થઈ ગયા હોય છે, એમને કોલેજ કે ડિગ્રી ભણાવવા માટે શિક્ષકોને પણ ગ્રામ્ય વિસ્તારમાં નોકરી નથી કરવી. એમાં સરકારી નોકરી બધાને કરવી છે, ડોક્ટરને કરવી છે, શિક્ષકને કરવી છે, પરંતુ ગામડાઓમાં નથી કરવી આમની નોકરી. એ પણ એક સૌથી મોટું કારણ છે. ખાસ આદિવાસી વિસ્તારોમાં બદલી થાય હોય તો ગમે એ નેતાનો જબ્બો પકડીને શિક્ષકે પોતાના વિસ્તારમાં બદલી કરાવવા માટે ધમ પછાડા કરી મૂકે. નોકરી સરકારી જોઈએ, પણ સરકાર કે ત્યાં નોકરી નથી કરવી આ લોકોને.
આપ જે કહો છો ને એ વાતમાં તથ્ય છે.
હા,
ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષકોને જવું જ નથી એ પણ હકીકત. નિમણૂક મળે તો તાત્કાલિક ટ્રાન્સફર થઈ જાય, સરકારી ધોરણે કાયમી નિમણૂક મળી ગઈ તો ટ્રાન્સફર કરાવી દેવી છે કોઈ પણ પ્રકારે. પરિણામે એમને જે હેતુથી રાજ્ય સરકારે ત્યાં મૂક્યા હતા ત્યાં વિશ્વાસભંગ થાય છે. સરકારના કેટલાક નિયમો પણ છે કે અમુક વર્ષ સુધી ત્યાં રહેવું જોઈએ અને છતાં કોઈ પણ પ્રકારે ટ્રાન્સફર લઈ લે છે, જેથી ગ્રામ્ય વિસ્તારના બાળકો શિક્ષક વિહીન રહેતા હોય છે. પણ રાજ્ય સરકારનો પણ એક અભિગમ છે કે આ વ્યવસ્થાનો વિકલ્પ ઊભો કરો અને એ માટે જ પબ્લિક પાર્ટનરશીપથી સ્વનિર્ભર શાળાઓ રાજ્ય સરકારે ગ્રામ્ય વિસ્તારો તરફ પણ વિસ્તારી છે.
હમ
અને એ જે શાળાઓ ત્યાં જાય છે ત્યાં શિક્ષકો ચોક્કસ મળી રહે છે, બાળકોને ભણાવવા પણ વાલીઓ મોકલે જ છે, એટલે એનો એક વિકલ્પ હોઈ શકે. શિક્ષકોને નોકરી પણ જોઈએ છે અને નોકરી એમને જ્યાં સુવિધા હોય ત્યાં જોઈએ છે, અસુવિધા હોય ત્યાં ન જોઈએ તો એ ખોટું છે. શિક્ષકે કંઈક ન્યોછાવર કરવાના ભાવ સાથે શિક્ષકનો વ્યવસાય સ્વીકારવો જોઈએ. શિક્ષણ જેવો પવિત્ર વ્યવસાય કોઈ નથી. તમે એક બાળકોનું જીવન બનાવવા માટે એક તમને ભગવાને તક આપી કહી શકાય, પછી એ શહેરની હોય કે ગ્રામ્ય વિસ્તારની હોય. ગ્રામ્ય વિસ્તારમાં થોડા વર્ષો આપણે કાઢીએ, અમુક વર્ષો પછી તમે કદાચ આ બાજુ આવી શકો છો, ત્યારે બીજાને મળી શકે, પણ ત્યાં રોકાવું જોઈએ. મારી અને તમારી આપણા બધાની ફરજો છે કે ગ્રામ્ય વિસ્તારને પણ આપણે ન્યાય આપીએ તો જ યોગ્ય રહેશે. પણ મારી રાજ્ય સરકારને વિનંતી ફરી એકવાર છે કે શિક્ષકોની ભરતી જો નહીં કરવામાં આવે તો ચોક્કસ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ તો ચાલી રહી છે અને એના પર નિયંત્રણો મૂક્યા છે અને હજુ વધુ મૂકવા જરૂરી છે. ગુણવત્તાસભર શિક્ષણ મળે, ત્યાં રહેલા શિક્ષકોનું શોષણ ન થાય અને યોગ્ય પ્રમાણમાં એમને પગાર મળે, વેતન મળે, એ પણ એટલું જ જરૂરી છે. અને ત્રીજી વાત કે આ શિક્ષકો જ્યારે ભરાય છે ત્યારે એની
ચલો કિરીટભાઈ, આપણી સાથે વિક્રાંત થોરાટ જોડાયા છે, અધિકારી છે આશ્રમ શાળા સમાજ કલ્યાણ વિભાગના. સાહેબ કેમ છો તમે વિક્રાંતભાઈ?
હલો, હા હા, આવે છે, આવે છે, આવે છે.
વિક્રાંતભાઈ અવાજ આવે છે મારો?
મારો અવાજ આવે છે?
હા, કેમ છો તમે?
હા, મજામાં, બોલો.
કેટલા મજામાં છો?
છે એમ તો ઠીકઠાક.
આ વિદ્યાર્થીઓ હેરાન છે એનું કોણ જવાબદાર? તમે તો મજામાં છો ને, સરકારી નોકરી મળી ગઈ છે. આ વિદ્યાર્થીઓ માટે કોણ જવાબદાર? એમના વાલીઓ એમને રસોઈ કરવા માટે આશ્રમ શાળામાં નથી મૂકી ગયા સાહેબ?
હમ એકચ્યુઅલીમાં એવું છે કે ના,
હમ નહીં, મને જવાબ જોઈએ, કોણ જવાબદાર? તમે જવાબદારી નક્કી કરો છો તમારી?
એટલે આમાં એવું છે કે જે તે સમયે આશ્રમ શાળામાં વર્ગ 4ના, હલો,
હા, કેવું છે, કેવું છે? મને થોડા ઊંચા અવાજે બોલો તો મજા આવે. તમે સાચા હોવ તો ઊંચા અવાજે બોલો થોડા, તો મને ખબર પડે.
હા, એટલે જે તે સમયે આશ્રમ શાળામાં વર્ગ 4ના જે તે કર્મચારીઓ હતો તો બધા રેગ્યુલર ધોરણે ભરાતા હતા, બરાબર.
હા,
પણ હવે જ્યારથી 2006ની સરકારની ફિક્સ પગારની નીતિ આવી ગઈ છે ત્યારથી સરકારે વર્ગ 4ના કર્મચારીઓની ભરતી બંધ કરી છે.
હમ
એટલે ત્યાં જે છે ને 150 છોકરાઓ વચ્ચે હાલે એક રસોઈયા ભાઈ છે.
હમ
એટલે એ ભાઈ જે તે દિવસે આ ઘટના બની ત્યારે રજા પર હતા, એટલે તે દિવસે કમનસીબે વિદ્યાર્થીઓએ કામગીરી કરવી પડી હતી.
હમ હમ
પણ એકચ્યુઅલીમાં આ પક્ષમાં સરકાર તરફથી ઓલરેડી અમારા પરથી ખાલી જગ્યાઓની માહિતી મંગાવી લેવામાં આવી છે વર્ગ 4ની, ને એ જગ્યાઓ કઈ મિનિમમ વેજીસ પ્રમાણે ભરવાની વાત ચાલે છે.
હમ સાહેબ આ યોગ્ય છે?
યોગ્ય તો નથી.
સાહેબ આશ્રમ શાળામાં કેવા ઘરના છોકરા આવે તમને ખબર છે ને?
હા, ખ્યાલમાં છે, ખ્યાલમાં છે.
હે, કેવા ઘરના છોકરા આવે?
ના ના, ખ્યાલમાં છે મને. હું પોતે એવા ઘરમાંથી આવું છું.
નહીં નહીં, કેવા ઘરના? હું પોતે આશ્રમ શાળામાં ભણ્યો છું, મને ખબર છે.
ના, હું પોતે પણ આવા જ ઘરમાંથી આવું છું એટલે કહું છું.
હા, તો પછી સાહેબ એ છોકરા ત્યાં રસોઈ કરવા આવે?
ના ના, એ વાત સાચી છે, પણ હવે સરકાર તરફથી
સાહેબ ગ્રાન્ટ નથી મળતી બાળક દીઠ છોકરાઓની?
એ તો મળે છે, પણ એમાં
ગ્રાન્ટ તો સમયસર આવતી હશે.
હા, એ તો જે તે હોય પ્રોસિજર એ પ્રમાણે તો આપણે એને ચૂકવી દઈએ છીએ.
સાહેબ છોકરાઓ પાસે આશ્રમ શાળામાં બધા કામ કરાવવા યોગ્ય નથી. સરકાર એના માટે પૈસા આપે છે.
સાચી વાત છે.
તમે એક અધિકારી તરીકે ત્યાં બેઠા છો સાહેબ, તમારી પૂર્ણ ફરજ છે. અને જો તમે મને એમ કહો છો કે હું પણ આ બેકગ્રાઉન્ડમાંથી આવું છું, તો તમારાથી વધારે તો કોણ સમજી શકે આ બાળકોની વ્યથાને?
હમ હમ ના ના, સાચી વાત છે.
એમના ઘરે એ કામ કરતા હોય છે, એવી પરિસ્થિતિમાંથી એમના મા બાપ આ બાળકોને આશ્રમ શાળામાં મૂકી જતા હોય કે હું મજૂરી કરું છું, મારું છોકરું મજૂરી ના કરે, એટલા માટે આશ્રમ શાળામાં મૂકી જતા હોય કે એને 3 ટાઈમ જમવાનું અને સારું શિક્ષણ મળે.
હમ સાચી વાત,
સાહેબ ત્યાં રોટલી બનાવવા કે કચરા વાસણ કરવા નથી આવતા બાળકો.
સાચી વાત.
શું પગલાં લેવાશે? કાલે ત્યાં રસોઈયો હશે કે છોકરાઓ કરશે?
રસોઈ હોય જ છે મોસ્ટ ઓફ. મેં તપાસ કરી, મારી તપાસમાં મતલબ મોટાભાગે રસોઈ હોય જ છે, પણ એ એક જ દિવસ એક જ રસોઈ છે પાછો પ્લસ, એટલે એમાં એ ઇસ્યુ થઈ ગયો. અને અમે સંસ્થાને પણ કહી દીધું છે,
સાહેબ, આપણે વૈકલ્પિક વ્યવસ્થા એક દિવસ માટે પણ ન કરી શકીએ? છોકરાઓએ રસોઈ બનાવવી પડે.
એટલે મેં સંસ્થાને એ જ કીધું છે કે તમારે એક વૈકલ્પિક રસોઈયાની વ્યવસ્થા રાખવાની જ રહેશે. મેં એ બધાને ઇન્સ્ટ્રક્શન છે, સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન, કે તમારે જે કંઈ બી હાલ સરકાર તરફથી પ્રોસિજર ના થાય ત્યાં સુધીમાં તમારે જે કંઈ બી છે મંડળ તરફથી કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી રાખવાની જ છે.
વિક્રાંતભાઈ, તમારી પાસે આશા છે, તમે એક સમાજના સારા માણસ છો ને એક સમાજ કલ્યાણ વિભાગમાં નોકરી પણ કરો છો.
હમ
હું આશા રાખું કે આવું કામ ના થાય. અને હું તમને બીજું પણ કહું છું, આશ્રમ શાળાઓની અંદર બાળકોની ગ્રાન્ટમાં એમને પૂરા લાભ મળવા જોઈએ અને શિક્ષણ સિવાયના એક પણ કામ બાળકો પાસે, હા એને વ્યાયામ શીખવાડવો જરૂરી છે, પરંતુ આવા કામ વિદ્યાર્થીઓ ના કરે.
હમ હમ
વિક્રાંતભાઈ, આપ જોજો, આપની પાસે એટલી આશા રાખું છું.
ના ના, ચોક્કસ ચોક્કસ, અમે ધ્યાન રાખીશું.
આપ જોડાયા બદલ આપનો પણ આભાર. તો એમનું કહેવું છે કે જે શિક્ષણની જે સંસ્થા હતી એ શિક્ષણ સંસ્થા પાસે રસોઈયાની વ્યવસ્થા નથી. ગ્રાન્ટ તો તમે છાતી ઠોકીને સરકારમાંથી લઈ આવો છો પૈસાની, પરંતુ તમારી પાસે એક રસોઈયો ના હોય. ફરી આપણે આપણી સાથે જોડાયેલા છે, એમની છેલ્લી પ્રતિક્રિયા લઈશું. સાહેબ, શું કરી શકાય? કિરીટભાઈ, શું કરી શકાય તો સરકારી શિક્ષણ વ્યવસ્થાને સુધારી શકાય, એને પ્રાથમિકતામાં લાવી શકાય કે નહીં ગુજરાતમાં શિક્ષણ મહત્વનું છે? મને ખૂબ ટૂંકો આન્સર જોઈએ છે કે સરકાર શું કરે તો આ બદીઓ, તમામ બદીઓ દૂર થાય.
યસ યસ, હા હા, સરકારી શાળા હોય કે ગ્રાન્ટેડ શાળા, શાળાઓને સ્વતંત્રતા આપવી જોઈએ, પોતાની રીતે પ્રયોગો કરી શકે, વહીવટી પ્રક્રિયામાં એમને સામેલ ન કરવા જોઈએ.
હમ હમ
અને એથી વધારે કે આ જે શિક્ષકો જે પોતાને પણ વર્ગખંડમાં પોતાની રીતે પ્રયોગો કરી શકે એવી છૂટ આપવી જોઈએ. શિક્ષકોને સરકારી કામમાં જોડવા ન જોઈએ. હમણાં જ તે ગયા 2 દિવસ પહેલા જ એક મામલતદારે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને આદેશ કર્યો છે કે શિક્ષકોને રેશનિંગ કાર્ડમાં વિતરણ કરવા માટે એમ કે યાદી આપો.
હમ હમ
આવા કામો શિક્ષકોને ન સોંપાય. અને એ ગેઝેટેડ અધિકારીને ખ્યાલ નથી કે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગમાં એક પરિપત્ર થયેલો છે કે કોઈ પણ સંજોગોમાં શિક્ષણ કમિશનરની મંજૂરી વગર, નિયામકની મંજૂરી વગર આવા આદેશ કરી શકાતા નથી.
અને કિરીટભાઈ, એટલા માટે જ હું તમારા મોઢેથી પેલી પંક્તિ સાંભળવા માંગીશ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય.
યસ
એ એમનેમ તો નહીં લખાણી હોય ને?
યસ
તમે ગમે એવા કામો શિક્ષકને સોંપી દેશો?
યસ
આ વાતમાં બધું જ આવી જાય છે.
યસ, એ બરોબર નથી, એ ખોટું જ છે. એટલે એ વસ્તુ ન થવી જોઈએ. સરકારે નિયમ કર્યો. યસ યસ,
ચલો કિરીટભાઈ,
કિશનભાઈ, આપને હૃદયથી અભિનંદન આપું છું કે આપે એક શિક્ષણનો વ્યક્તિગત પ્રશ્ન સારો રજૂ કર્યો છે, સમસ્યા રજૂ કરી છે, હલ કરવા પ્રયત્ન કર્યો છે, માટે આપને અને આપની ટીમને અભિનંદન.
હા ચલો કિરીટભાઈ, આપને પણ,
ખાસ કરીને વસાવા સાહેબને અને શિક્ષણ વિભાગને હૃદયથી વંદન કરું છું કે તરત જ આ સમસ્યા સોલ્વ કરી.
હા ચલો કિરીટભાઈ, આપ જોડાયા અને શિક્ષણ વ્યવસ્થા માટે તમારા વિચારો રજૂ કર્યા, એના માટે આપનો પણ આભાર. તો ગુજરાતમાં આ પરિસ્થિતિ છે કે જ્યાં શિક્ષણ વિભાગ એ પૂરતા શિક્ષકો વગરનો છે, ક્યાંક રસોઈયા નથી, ક્યાંક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારા થઈ ગયા છે, ઓરડાઓ છે તો શિક્ષક નથી, ઇન્ટરનેટ છે તો કોમ્પ્યુટર નથી, કોમ્પ્યુટર છે તો કોમ્પ્યુટરનો શિક્ષક નથી, બધું જ છે એમ છતાં પણ સારી શિક્ષણ વ્યવસ્થા નથી. સાહેબ, સીધું અને સટ મારું એક જ કહેવું છે કે સરકારી ખર્ચ કરતા પણ આ સેલ્ફ ફાઇનાન્સની શાળાઓ એ સારી ચાલતી હોય, ઓછા ખર્ચે પણ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ સારી ચાલતી હોય, એનું કારણ છે કે એમને એમનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ અને એમને નંબર્સ બતાવવા છે લોકોની વચ્ચે કે અમારી શાળામાંથી આટલા વિદ્યાર્થીઓએ દસમાની અંદર 90% લઈને આવ્યા છે. એને એનું બ્રાન્ડિંગ કરવું છે સાહેબ, એટલે શાળાઓ આગળ છે, ત્યાં હરીફાઈ છે. અને સરકારી શાળાના શિક્ષકને કે શિક્ષણ વિભાગને નથી પડી હોતી, કારણ કે સરકારી નોકરી આવી ગઈ છે, પગાર તો વધવાનો જ છે. જે દિવસ સરકારી શાળાઓમાં હરીફાઈ શરૂ થશે એ દિવસ ગુજરાતનું શિક્ષણ વ્યવસ્થા પણ ભારતના ટોચ પર હશે. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.